આજ રોજ તારીખ 27 જૂનના રોજ માણાવદર મામલતદાર કચેરી ખાતે સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ માટેના જે ફોર્મ ભરવાના હોય, સહાયના હોય, કૂપન નામ ટ્રાન્સફર હોય કે અન્ય કોઈ પણ પ્રકારની કામગીરીના ફોર્મ હોય, એ આજથી મામલતદાર કચેરી માણાવદરમાં વિનામૂલ્યે આપવાનું ચાલુ કર્યું છે અને આ ફોર્મ વિનામૂલ્યે ભરી દેવામાં પણ આવશે. આ એક ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. આવી કામગીરી અમે વંથલી તેમજ મેંદરડામાં પણ કરવા જઈ રહ્યા છીએ. લોકોની સુવિધામાં સતત વધારો થાય અને સરકાર તરફથી જે યોજનાઓ જાહેર કરવામાં આવે છે એનો પૂરેપૂરો લાભ સરકારશ્રીને, ભાઈ, લોકોને મળે, આ માટેની અમારી કાર્યવાહી જે ચાલુ કરેલ છે, આ બદલ હું મામલતદાર શ્રી માણાવદરને પણ અભિનંદન આપું છું.
મહેશ શુક્લ, મામલતદાર માણાવદર, જુનાગઢ જિલ્લો. આજરોજ માનનીય ધારાસભ્યશ્રીના વરદ હસ્તે ગુજરાત સરકારશ્રીની જે યોજના છે હેલ્પ ડેસ્ક, એ હેલ્પ ડેસ્ક અત્રે માણાવદર તાલુકાની મામલતદાર કચેરીમાં ચાલુ કરવામાં આવેલ છે. મામલતદાર કચેરીમાંથી સરકારશ્રીની જે જે યોજનાઓના લાભો નાગરિકોને મળે છે, જેવા કે એનએફએસએ યોજના, રેશન કાર્ડમાં નામ ચડાવવા, નામ રદ કરવા, નામમાં સુધારો કરવા, એવી જ રીતે એટીવીટી જે શાખા છે ત્યાંથી જે અલગ અલગ વિવિધ પ્રકારના દાખલાઓ મળે છે, આવકનો દાખલો છે, નોન ક્રિમિનલ દાખલા છે, આ બધા જ દાખલાના જે સરકારશ્રીએ નિયત ફોર્મ નક્કી કરેલા છે એ નિયત ફોર્મ અત્રેની કચેરીએથી વિનામૂલ્યે આપવામાં આવશે અને અત્રેની કચેરી ખાતે જ એ જ ટેબલે વિનામૂલ્યે દરેક નાગરિકોને ભરી આપવામાં આવશે. જરૂરી એમાં માત્ર અને માત્ર જરૂરી સાધનિક કાગળો અરજદારશ્રી પાસેથી માગવામાં આવશે અને એ મેળવી અરજી સાથે સબમિટ કરી અને જે તે બ્રાન્ચમાં આપવામાં આવશે, જેથી કરીને નાગરિકોને જે અગવડતા પડતી હતી અત્યાર સુધીમાં કે ઘણા અભણ અને જેને ફોર્મ ભરતા પણ ન આવડે એવા અશિક્ષિત લોકો જે હેરાન થતા હતા, એ આજથી આ માણાવદર તાલુકામાં બંધ થશે. અને માણાવદર તાલુકાની જનતાને આ તકે હું અપીલ કરું છું કે આ હેલ્પ ડેસ્કનો બહોળી સંખ્યામાં લાભ લ્યો. ક્યાંય તમારે કોઈ પણ પૈસા આપવાના નથી, વિનામૂલ્યે તમને ફોર્મ આપવામાં આવશે અને અત્રેથી જે ફોર્મ ભરી આપવામાં આવશે, જેથી આ યોજનાનો લાભ લઈ અને આપનું કામ એમાં ફોર્મ ભરવામાં બીજું એ પણ છે કે મારી જ કચેરી જ્યારે ફોર્મ ભરવાની છે, એનો સ્ટાફ જ્યારે ફોર્મ ભરવાનો છે, એટલે મેજોરિટી જે ફોર્મ ભર્યા બાદ જે ક્યારેક એવું અમુક ડોક્યુમેન્ટ ન મળવાના હિસાબે જે એની અરજી રદ થતી હતી, એ અરજી રદ થવાના પ્રશ્નો લગભગ હવે નહીવત જેવા થશે. અસ્તુ, ભારત માતા કી જય.